ખેલ મહાકુંભમાં રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં જસદણ થઈ ગયું ચેમ્પિયન ને થઈ ગયું ના મોટા પાયે બાજવાનું. સવારમાં વહેલા 5 વાગે પહોંચી ગયા જસદણ ને પેલા તો સડાય ચાનો કોટો. ચા પીને પકડી રાજકોટની બસ ને સરદાર આંટો ફેરો કરીને આપણે આવી ગયા રાજકોટ.
કેમ પણ લાગુ છું ને સાઉથ નો હીરો?
बड़ा हरामी हो बेटा।
આ શું છે, નજરે સડે તો જરા કોમેન્ટ કરી દીજો. પછી આવી ગયા આપણે રાજકોટના બસ સ્ટેન્ડ. રાજકોટ પૂગીને સુરતના દર્શન કરી લીધા ને બધા મિત્રો બાલ ભવન બાજુ થઈ ગયા હાલતા. પછી વાટમાં કરી નાખ્યો થોડોક નાસ્તો, કેમ કે આ બધા બાજીગરો ઘરેથી આયા હતા ભૂખ્યા. પછી હું નાસ્તો કરીને બધા મિત્રો થઈ ગયા હાલતા અને રાજકોટની બજારમાં રખડતા ભટકતા આપણે આવી ગયા બાલભવનમાં, કેમ કે રાજકોટ ડિસ્ટ્રિક્ટનું ખેલ મહાકુંભનું આયોજન રાખેલું હતું અહીંયા. આપણે બાલભવનમાં પહોંચ્યા કાં તો અહીંયા અંડર 17 ની ગર્લ્સની મેચ હતી ચાલુ. અંડર 17 ગર્લ્સની મેચ પૂરી થઈ ગઈ ને આવી ગયો ઓપન ભાઈઓનો વારો. મેહુલભાઈ નીકળી ગયા પાછા બાલભવન બહાર ને ઠપકાર્યો પાછો ચા. ચા ઠપકારી લીધો ને આવી ગયા પાછા બાલભવન, કેમ કે આવી ગઈ હતી આપણા મિત્રોની ઓપનની મેચ. હજી તો આપણે મેચ પૂરી થઈ ગઈ કાં તો થઈ ગયો મોટા પાયે બાજવાનું. હાલો, બધા કોંગ્રેચ્યુલેશન કહી દો, કેમ કે આપણે જસદણ તાલુકાની ગર્લ્સની ટીમ ઓપનમાં થઈ ગઈ છે ચેમ્પિયન. હાલો, મળીએ એક આપણા પાસે એક નવા વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધા ફોલો કરી નાખો.